પંચમહાલની તો પંચમહાલ જિલ્લામાં ઉપરવાસમાં પણ ભારે વરસાદ છે. જિલ્લાના તમામ જળાશયોમાં વરસાદી પાણીની નોંધપાત્ર આવક થઈ છે. પાનમ, હડફ અને કરાડ ડેમમાં નવા નીર આવતા નોંધપાત્ર વધારો થયો. પાનમ ડેમમાં હાલ 50,244 ક્યુસેક પાણીની આવક થઈ. ડેમનું રૂલ લેવલ 127.41 મીટર છે, જ્યારે ડેમની હાલની જળ સપાટી 124.30 મીટરે પહોંચી. પાનમ ડેમમાં 62.27% પાણીનો જથ્થો છે. મોરવાના હડફ ડેમમાં 40,000 ક્યુસેક પાણીની હાલ આવક થઈ. હડફ ડેમની હાલની જળ સપાટી 165.80 મીટર છે. હડફ ડેમમાં 90.65% ભરાયો છે. હડફ ડેમમાં રાત્રે 5 ગેટ 9 મીટર સુધી ખોલી 40,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. પાણી છોડાતા હડફ નદીમાં પૂર આવ્યું છે. હડફ નદીના કાંઠા વિસ્તારના જે ગામો છે, ખાનપુર, માતરિયા સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઘોઘંબાના કરાડ ડેમમાં પણ 981 ક્યુસેક પાણીની આવક થઈ. ડેમની હાલની જળ સપાટી 135.34 મીટરે પહોંચી. ડેમમાં હાલ 43% પાણીનો જથ્થો છે.